સુરતના સરથાણામાં પરિવાર પર જીવલેણ હુમલો કરનાર પુત્ર સ્વસ્થ થયા બાદ પોલીસને તપાસમાં સહયોગ ન કરતો હોવાનું સામે આવ્યું છે. અલગ અલગ બહાના હેઠળ પોલીસને નિવેદન આપવાનું ટાળી રહ્યો હોવાનું સામે આવ્યું છે. જો કે આ પુત્રએ પોતાની પત્ની અને પુત્રને ચપ્પુના ઘા ઝીકી દેતા તેઓ મોતને ઘાટ ઉતર્યા છે, જ્યારે તેના માતા પિતા સારવાર હેઠળ છે. સુરતના સરથાણા વિસ્તારમાં શુક્રવારે એક હત્યાની ઘટના સામે આવી હતી. સ્મિત જીયાણી દ્વારા તેની પત્ની અને માસૂમ પુત્રને ઊંઘમાં છરીના ઘા મારી હત્યા કરી નાખવામાં આવી હતી અને ત્યારબાદ માતા પિતા પર જીવલેણ હુમલાની ઘટનાને પગલે સમગ્ર શહેરમાં ભારે ચકચાર મચી ગઈ હતી. પરિવારજનો પર હિચકારા હુમલા બાદ સ્મિત દ્વારા આપઘાતનું નાટક કરવામાં આવ્યું હતું અને હાલ માતા પિતાની સાથે તે પણ સારવાર હેઠળ છે. જ્યારે આ હત્યાકાંડનું કારણ જાણવા પોલીસ તપાસ કરી રહી છે, ત્યારે આરોપી સ્મિત તપાસમાં સહકાર આપી રહ્યો નથી. પહેલા ક્રૂરતાની હદ પાર કરનાર હવે રીઢો ગુનેગાર હોય તેમ પોલીસને હોસ્પિટલમાં જોઈને ડ્રામા કરીને પોલીસના સવાલોને ટાળી રહ્યો છે. જો કે પોલીસ હાલ ગ્રહ કંકાસ અને શેરબજારના દેવું થયાની બે થિયરી પર તપાસ કરી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે પરિવારજનો પર હુમલા બાદ સ્મિત દ્વારા પોતે પણ આપઘાતનું નાટક કરાયું હતું. પાડોશીઓ દ્વારા જો કે સમયસર 108 એમ્બ્યુલન્સને જાણ કરતા માતા પિતાની સાથે સ્મિતને પણ સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આજે સવારે પિતા લાભુભાઈ જીયાણી અને સ્મિતની તબિયતમાં સુધારો થતા બંનેને જનરલ વોર્ડમાં શિફ્ટ કરવામાં આવ્યા છે. જો કે માતાની હાલત હજુ પણ નાજુક હોવાને કારણે તેઓને વેન્ટિલેટર પર જ મૂકવામાં આવ્યા છે. પત્ની અને પુત્રને મોતને ઘાટ ઉતાર્યા બાદ માતા પિતા પર જીવલેણ હુમલો કરનાર સ્મિત રીઢા ગુનેગારને શરમાવે તેવી વૃત્તિ ધરાવતો હોવાનું જાણવા મળ્યું છે. સ્મિતની તબિયત સુધારા પર હોવા છતાં તે પોલીસ તપાસમાં પૂરતો સહયોગ આપવાનું ટાળી રહ્યો છે. સ્ટેટમેન્ટ લેવા પહોંચેલ પોલીસ સમક્ષ સ્મિત બોલાતું નથી અને જીભ કપાઈ ગઈ હોવાનું રટણ કરી રહ્યો છે. જોકે સ્મિતની તબિયત હાલ સુધારા પર છે અને તેના દ્વારા માત્ર પોલીસ તપાસથી બચવા માટે આ પ્રકારનું નાટક કરવામાં આવી રહ્યું હોવાની આશંકા પણ વ્યક્ત કરવામાં આવી છે. હાલ તો પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. Bureau report, S24 news, Surat.